બોલો સત્ય સનાતન મધુરામ બાપાની, ગોવિંદરામ બાપા, ધનારામ. સત્ય સત્ય સત્ય, પણ સત્ય આપણે સમજાતું નથી કે સત્ય કેવું, સત્યનું સ્વરૂપ દેવું, સત્ય ઈ કોણ? ભાઈ, સત્ય ઈ એક બ્રહ્મ યજ્ઞ છે. શું છે ભાઈ? સત્ય છે ઈ એક બ્રહ્મ યજ્ઞ છે. હવે ઈ અગ્નિમાં જો તમારે કાયમી તમે રો અને ઈ અગ્નિ જો સહન કરો ભાઈ, તો જે સત્ય છે એ બ્રહ્મ છે અને એ અગ્નિ છે. તો એ સત્યને તમે જો એ ગ્રહણ કરી શકો, જેટલી તમે ગ્રહણ કરો તો તમે પણ એ સત્ય અને બ્રહ્મ બની જાઓ ભાઈ. સત્ય એવું છે, સત્યનું સ્વરૂપ એ જ કે બ્રહ્મ યજ્ઞ. હવે જેમ તમે સત્યને આચરણમાં લાવો એમ એકલો અગ્નિ જ વરે ભાઈ. કારણ કે 100 વર્ષ રહે ઓલા સિંધુમાં પથ્થરનો પલ્લે ઓલા પાણા, પાણામાં અગ્નિ જ હોય. 100 વર્ષ સુધી પડ્યો રહે પાણીમાં, પણ પાણી એને પરસે નહીં ભાઈ. પાણી એને પરસે નહીં, પરસે કહેતા એને અડે નહીં, પણ જો એનો ઠાગો મારે તો એમાંથી અગ્નિ વરસે ભાઈ. પાણી ન કરે એને પરસે નહીં, પણ એમાં ઠાગો મારે તો એ પથ્થર માલી જ અગ્નિ વરસે ભાઈ. અગ્નિ તો એમાં છે જ. એમ આપણા તમામનું હૃદય છે એ પથ્થર સમાન છે ભાઈ. હવે એમાં અગ્નિ તો છે, સત્ય છે, એ તમારું હૃદય છે એ સત્ય છે. હવે સત્યમાં ઈશ્વર શિવનો વાસ છે, પણ એ હૃદય સો પિંગળી જાય, ભક્તિની અંદર ઓગળી જાય ભાઈ, તો સત્ય નામનું નામ છે એનો ઠાગો મારી દે તો એમાંથી બ્રહ્મ યજ્ઞ વરસે. બ્રહ્મ યજ્ઞ એટલે જ્ઞાન છે, એ બ્રહ્મ યજ્ઞમાંથી એનો ઝારો ઝરે અગ્નિ ભાઈ. હવે ઈ સંતોએ એવું કીધું કે ભાઈ, એક શબ્દ ગુરુદેવ કા તાકા અનંત વિસાર, થાકે મુનિજન પંડિતા પણ જેનો વેદ નો પામે પાર ભાઈ. પણ વેદ થકે વાણી થકે થકે શેષ ને મહેશ. એ કે બ્રહ્માજી છે બ્રહ્માજી કો ગમ નહીં કે વહાં સદગુરુ કા ઉપદેશ. ભાઈ, બ્રહ્માજીને પણ ગમ ન પડે. બ્રહ્મને ભજતા ભજતા બ્રહ્મ સાયર બ્રહ્મ સમાના બની જાય, છતાં એને ગુરુ નામની ગમ ન પડે તો પણ ઈ એનાથી પણ ઈ સદગુરુનો દેશ તો પરશે ભાઈ. હવે ગીતાજી પઢો, ગીતા પઠન કો ગમ નહીં, વહાં સદગુરુ કા ઉપદેશ. હવે ગીતા આપણા ગીતા વાંચવાથી કઈ છે નહીં, પણ ગીતા તમારા હૃદયમાં હોવી જોઈએ. ગીતા છે એ અજંપા નામની ગાયત્રી છે, મહામુનિ ઋષિઓને મોક્ષ દાયની છે, મોક્ષ આપે ભાઈ. પણ હવે એની ગીતા તમે બોલી નાખો, વાંચી નાખો, પણ તમે સમજો નહીં તો એ ગીતા કઈ કામની નહીં ભાઈ. એની ઈ જ ગીતા સમજાઈ ગયા પછી તમારે એવું નહીં રાખવાનું કે સેલો શ્વાસો કહીએ આવશે, તો હજી તમારી સમજણમાં કંઈક ફેર છે ભાઈ. આ સમજાઈ ગયા પછી તો તમે એ વધારાનું જીવો છો ભાઈ. જે કઈ જીવી રહ્યા છો એ તમે પરમારથ હાથોથી જીવી રહ્યા છો, કારણ કે તમને જન્મની મરણની તો ખબર પડી ગઈ, પછી તમારું જન્મ મરણ હકેલાઈ ગયું, પછી વાત જ ક્યાં છે ભાઈ. પછી તો તમારે જાવું હોય ત્યાં જઈ શકો, આવવું હોય ત્યાં આવી શકો, એવું હાવ આમ મેદાનની છે ભક્તિ તો ભાઈ. એવું નથી આપણને કોઈ રોકી રાખે, એવું નથી કે હાલો આપણે હવે અહીંયા રહેવું જ પડશે, એવું નથી ભાઈ. એવી હાવ સીધી ને સરળ છે ભક્તિ, છે હાવ મેદાનની છે ભાઈ. આ સંસારમાં આપણને રોકનાર કોઈ છે નહીં. આપણને કોઈ કીધું ભાઈ ભગવાન ભેળ્યા તો હું આપણે કહીએ ભગવાન કેવા કોણ? બધાય ભગવાન સ્વરૂપ જ છે ભાઈ. માણસ છે બધાય ભગવાન સ્વરૂપ ભાઈ, પણ સમજા નહીં તો ભગવાન સ્વરૂપ એની ભૂંડ સ્વરૂપ ભાઈ. હો બોલો, કેમ ભૂંડ ગારો ભાળે ને કીસડ મસાવે, એમ માણસ છે ઈ સત્ય એને સમજાય નહીં તો એ ભૂંડ સ્વરૂપ છે. ને સમજાઈ જાય તો ભગવાન જેવી વસ્તુ તાય છે નહીં. ભગવાન એટલે ભજ ભાઈ, તું ભજ તો ભગવાન છે ભાઈ. પોતે તું જેને ભજી રહ્યો એ તું જ છો ભાઈ. અને તારાથી કોઈ પર વસ્તુ એવું તત્વ નથી, નથી ને નથી. તું જેને ગોતા ઈ જ તું છો, તને મળ્યું ઈ જ તત્વ તું છો ભાઈ. જેને આપણે ગુરુ મહારાજ આપણને મળ્યા તો સર્વ કુશ મળ્યું ભાઈ, કારણ કે ગુરુથી પર કોઈ વસ્તુ છે જ નહીં. અને જે આપણે આસના બાંધીને બેઠા છીએ કે દેવી દેવતા, પીર પેગંબર ગમે એ આપણને બાંધીને બેઠા, પણ હવે નાથી બધેલી તમે તાર હટાવી લ્યો ને તમે તમારો તાર પકડો, પછી ખબર પડે કોનો તાર હાસો ભાઈ. હવે જેને તમે પકડીને બેઠા એ બધું તો એનો તાર જ તમારામાં છે ભાઈ. પીર કો, પેગંબર કો, દેવી કો, દેવતા કો ભાઈ. હવે જેને તમે ગોતો છો એ તાર જ તમે પોતે છો ભાઈ. તો તમે ગોતો કોને? ભ્રમણા આપણને ભ્રાંતિ છે હું ભાઈ, કારણ કે આપણને સમજાતું નથી એટલે આ ભ્રમણાને ભાતી છે બધી, કે દેવી આપણને નડે, દેવ આપણને નડે ભાઈ, પીર આપણને નડે, પેગંબર આપણને નડે, એ કે આ તો જીનાત છે આપણને નડે, ખવી છે આપણને નડે, ભૂત છે આપણને નડે. એ ખોટી વાત છે બધી ભાઈ. જેની મેટે છે, જેને ભ્રાંતિ છે એને લઈને એને છે, બાકી એવું છે જ નહીં ભાઈ. ભૂત હોય ભૂત, હવે ભૂત છે ઈ કોઈને જો નો નડતું હોય, ભૂત તે કોઈ અમુક ના કુળમાં પૂજાતું હોય ભાઈ. હે, તો ભૂત આપણે કહીએ કોને? કે ભૂત આપણે કહીએ આપણી ભ્રમણાને. કોને? ભ્રમણાને લઈને આપણે ભૂત બાકી છીએ, ભૂત છે જ નહીં ભાઈ. આપણા પાસે તત્વ આપણને સમજાઈ જાય તો આપણે તો હતા ભાઈ, એવું નથી, પણ આ તો આપણે કર્મને લઈને, બાકી આપણે હતા જ, એવું નથી કે આપણે નહોતા ભાઈ. ધર્મ જે સ્થાપિત છે, હવે એ પાણીનો લોટો છે ભાઈ. આ પાણીનો લોટો આપણે ગોળામાંથી પીયો એટલે અલગ પીડ્યો ને, હે? ગોળો તો માથામાં જ ભર્યો, હે? એમ પાણી છે, આ ગોળો છે એ આમાંથી ભરી લેવાય કે ભાઈ કુવામાંથી, કુવો આખો માથામાં જ પીર્યો ભાઈ. હવે કુવાની અંદર તમે હો, ભલે ને હું એમ કહું કે તમારી 80 ફૂટ માથે પાણી હોય, તળિયે બેઠા હોય, પાણીનો તમને જરાય વજન લાગે? હે, ન લાગે. તમારી માથે હજારો ટન પાણી હોય પણ તમને વજન જરાય ન લાગે. ઈનું ઈ જ પાણી છે, એમાંથી ખાલી એક જ તમારે બહાર નીકળવાનું, એક જ ઘડો માથે લેવો, તરત કહો ભાઈ ભાર લાગી ગયો, હેઠો ઉતારવો જો. શું કામ તમારું કર્યું તી ભાઈ, પાણી કે આ મારું, તમારું કર્યું એટલે યથાર્થ હતું તો કાંઈ નથી ભાઈ. ધર્મ છે યથાર્થ છે, આત્મા છે યથાર્થ છે ભાઈ. એમાં તમારો આત્મા નોખો પડી ગયો એટલે તમે કહો હું ને મારું ભાઈ, નોખા સંકેત કાઢ્યા જ કરે ભાઈ.
દયા જેને આમાં આવીને વાસ કરે, દયા ઈ તત્વ ઈ ગુરુ છે, દયા છે ઈ નામ છે ભાઈ. દયામાંથી તમામ પૂરણ ઉત્પન્ન થાય. દયા છે ઈ વીર, વીર કેતા વીર પુરુષ કેતા એનું એમ આધીનતા પૂર્વક આભૂષણ છે ભાઈ. જેને એમાં દયા તત્વ થીર થયું હોય પછી કોને મારે ભાઈ? કદાચ કોક માર માર કરતો આવતો હોય તે મારે કોને? એ સમા નામનું ખડક ઊભું રાખે આડું ભાઈ. એ કે ભાઈ સમા માર, તારે જે કરવું એ કર. હવે આવું સમજાણા પછી માણસનું મન સલીનમાન થઈ જાય તો એ ભક્તિને સમજો ન ગણાય ભાઈ. ભક્તિમાં માણસને આડ ગાળવું પડે. ભક્તિ છે એ કાયમિકને માટે એમાં જગવું જ પડે ભાઈ. ભક્તિ છે એ બ્રહ્મ સ્વરૂપ છે, કારણ કે એ અગ્નિમાંથી જ ઉત્પન્ન થયેલી છે. હવે એમાં તમારે એ રસ્તામાંથી હાલવું તો તમારે કાયમીને માટે અગ્નિમાં જ જરવું પડે ભાઈ. હવે અગ્નિ આપણાથી સહન ન થાય તો એ આપણે એમાં આધીનતા, જેટલું તમે એમાં આધીનતા આવે એટલી જ ભક્તિ તમને સમજાય ભાઈ. જો એવો મરજીવો થઈ જાય ભાઈ અને સત્ય હમું જો લડ્યા કરે તો વળી પછી એ ક્યારેક થાકી જાય ને પછી નીકળવા દે, નકર સત્ય એ નીકળવા દે જ નહીં. કારણ કે સંકેત જ એવો એટલો બધો છે એમાં સંશય. કારણ કે વાત વાતમાં કાંઈ નહીં કાંઈ વાતમાં આપણને સંશય થતો હોય, ફલાણો ભાઈ આવો, ઢીકણો ભાઈ આવો. હવે એ સંશયને કાઢવો એ જ મોટી મુશ્કેલની વાત છે ભાઈ. પોતે પોતાના દેહમાં ન ઉતરે ત્યાં સુધી સંશય નીકળે નહીં ભાઈ. આમ જો પોતે પોતાના દેહની અંદર ઉતરીને જોવે તો તો નિર્મળતા આ ઓટોમેટિક આવે ભાઈ. પોતાના દેહમાં તપાસ કરે તો ઓટોમેટિક આવે ભાઈ. અને કર્મથી બસી જવું ભાઈ. ભક્તિ એટલે કોઈ એવી વાત નથી કે આ માણસથી ન થાય, એ કે ભાઈ અમારથી ભક્તિ ન થાય, એ ખોટી વાત છે ભાઈ. ભક્તિ તમામથી થાય એમ છે, પણ કર્મથી બસી જવું એટલે ભગવાનનું ઘર એક જરાય દૂર નથી ભાઈ, સહેજય દૂર નથી. એ આમ આટી સમજાઈ જાય એટલે તરત ભગવાનનું ઘર આવી જાય ભાઈ. પણ હવે એ આટી કાઢવા માટે જ આ બધી પ્રયત્ન છે.